મુદ્દાસર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. Urvish kothari આપણી સાથે છે અને મુદ્દો છે જીકાસ. જીકાસને લઈને અત્યારે ચણભણ ચાલી રહી છે. એ સેન્ટ્રલાઇઝ એડમિશન પદ્ધતિ છે, એમાં અત્યારે સ્ટુડન્ટ્સને અગવડ પડી રહી છે. તો ઉર્વિશભાઈ સાથે આ મુદ્દા વિશે વિગતે વાત કરીશું. ઉર્વિશભાઈ, સૌથી પહેલાં સમજવું એ છે કે આમાં અત્યારે વિદ્યાર્થીઓને અગવડ શું પડી રહી છે?
આમાં છે ને એવું છે કિરણભાઈ કે આ GCAS એટલે કે ગુજરાત કોમન એડમિશન સિસ્ટમ એ ગયા વર્ષથી અમલમાં આવી અને સરકાર સંચાલિત અને સરકાર અનુદાનિત એટલે કે ગ્રાન્ટ ઇન એડ એમ બે પ્રકારની જે યુનિવર્સિટીઝ કોલેજીસ છે એને લાગુ પડે છે. અને એમાં સરકારની આખી આર્ગ્યુમેન્ટ એવી છે આ લાવવા પાછળની કે ભાઈ, પહેલાં વિદ્યાર્થીને ધારો કે એક વિદ્યાર્થી અમદાવાદમાં કે નડિયાદમાં કે આણંદમાં છે અને એને ભાવનગર કે રાજકોટ એડમિશન લેવું છે કે કચ્છ એડમિશન લેવું છે, તો એમ કે એને ત્યાં આગળ જઈને બધું કરવું પડતું હતું.
હમ
એને બદલે હવે અમે આ એક જે કોમન સિસ્ટમ અમે લાવ્યા સરકારની દલીલ પ્રમાણે, જે GCAS છે, એમાં વિદ્યાર્થીને એક જ પોર્ટલ પર એટલે કે એક જ વેબસાઇટ પર બધા જ કોર્સ અને બધી જ યુનિવર્સિટી કોલેજના વિકલ્પો એક સાથે મળી જાય છે.
હમ
એટલે એમનું એવું કહેવાનું હતું કે ભાઈ, આ લાવવાથી વિદ્યાર્થીને જે અગવડો પડે છે એ દૂર થશે. પણ અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે અગવડો દૂર થવાને બદલે અગવડો બહુ જ વધી ગઈ છે. એટલે ઘણીવાર તો આપણને એવું લાગે, એના વિશે જે કંઈ સાંભળ્યું છે અને થોડું ઘણું જાણ્યું છે, કે પેલું ગુજરાત કોમન એડમિશન સિસ્ટમને બદલે ગુજરાત કન્ફ્યુઝડ એડમિશન સિસ્ટમ જેવું વધારે લાગે છે. કારણ કે સરકારની આખી જે કામ કરવાની રીત છે એની મુખ્ય મુશ્કેલી એ હોય છે કે એ નિર્ણય લેનારા છે એ લોકો વચ્ચે અને નિર્ણયનો જેની પર અમલ થવાનો છે એ લોકો વચ્ચે એક જબરું ડિસ્કનેક્ટ હોય છે.
હમ હમ
એટલે એમના નિર્ણયની કેવી કેટલી અસરો થશે. તમને એક સાદી વાત કહું કે ભૂતકાળમાં ક્યારે પણ, એટલે દૂરના ભૂતકાળમાં આવું કશુંક મોટું અમલ કરવાનો હોય જેની અસર લાખો લોકો પર થવાની હોય, તો પહેલાં પાયલોટ પ્રોજેક્ટ કરવામાં આવે.
હમ હમ અચ્છા.
એક નાના સમૂહ પર એક એવું કરવામાં આવે કે ભાઈ, ત્યાં આ વસ્તુ કેવી રીતે આપણે ચાલે છે જોઈએ. કારણ શું, સરકારને એવું લાગતું હતું કે કશોક લોચો થશે, લોકોને અગવડ પડશે તો હોબાળો થઈ જશે, હોબાળો થઈ જશે એટલે રાજકીય વિવાદ થશે અને સરકાર ડગુમગુ થશે.
હમ હમ
હવે છેલ્લા વર્ષોમાં એવું થયું છે કે સરકારને આવી ચિંતા જ જતી રહી છે. સરકારને એવું લાગે છે કે જે આપણે જેમ મનસ્વી નિર્ણય લઈ લો, એની લોકો પર જે અસર થવી હોય થાય. આપણને લાગે કે આટલો આટલો લોચો પડ્યો તો નોટબંધી વખતે થયું હતું, રોજ નવો ફતવો આવે, રોજ નવો નિર્ણય, આવડો મોટો ડિસિઝન, અને એની કોઈ પહેલો એક સૂત્રતાવાળો વિચાર નહીં, એના શું કોન્સિક્વન્સીસ હશે, શું થઈ શકે એની કોઈ વાત નહીં. અને રોજ આજે આ આવ્યો તો કે ભાઈ આ નિર્ણય જાહેર કર્યો, કાલે બીજો, પરમ દિવસે ત્રીજો. તો આ GCAS જેવી વસ્તુ પણ નાના પાયે એ જ વસ્તુનું પ્રતિબિંબ છે કે ભાઈ વિદ્યાર્થીઓને તમે પૂછો કે કેવી રીતે અગવડ શું પડે, એનો એક સાદો દાખલો આપો કે ભાઈ હું ધારો કે નડિયાદમાં રહું છું કે મહેમદાવાદમાં રહું છું કે આણંદમાં રહું છું કે રાજકોટમાં રહું છું, મારે આગળ શું ભણવાનું એ નક્કી છે. મને એ પણ ખબર છે કે આ એક્સ કે વાય કોલેજ છે, એમાં આ ચાલે છે અને મારે ત્યાં જવાનું છે. એટલે પહેલાં શું થાય, સામાન્ય સંજોગોમાં પહેલાં GCAS નહોતું એ વખતે શું થતું, મારા માર્ક આવે એટલે હું એ કોલેજમાં જાઉં, એ કોલેજનું એક મેરિટ લિસ્ટ હોય, એ મેરિટ લિસ્ટ પ્રમાણે હું ત્યાં અપ્લાય કરું ને મેરિટમાં મારો નંબર આવે તો મળી જાય.
બરાબર, એક્ઝેક્ટલી.
હવે GCAS લાવવા પાછળ જે દલીલ હતી કે વિદ્યાર્થીએ કોલેજે કોલેજે ફરવું પડે છે, એ દલીલ સાચી નહોતી. કારણ કે ઓનલાઈન બધી જ કોલેજ અને યુનિવર્સિટીઓના પોર્ટલ હતા, ઓનલાઈન અપ્લાય ઘરે બેઠા થઈ શકતું હતું અને ફાઇનલ જે તબક્કો છે ફી ભરવાનો ત્યારે જ ત્યાં કોલેજ કે યુનિવર્સિટી એ ગામે જવાનું થતું હતું. એટલે આ કંઈ સરકારની જે વાત છે એ કંઈ બહુ ગળે ઉતરે એવી નથી કે બધું સેન્ટ્રલાઇઝડ કરી નાખ્યો.
એટલે તમે જે કીધું, પણ તો ખરેખર સરકારનો ઉદ્દેશ, સરકાર કહે છે કે ભાઈ સેન્ટ્રલાઇઝ કરે, વિદ્યાર્થીઓને ઓછી મુશ્કેલી પડે, પણ આ તો મુશ્કેલીઓ વધી ગઈ.
અરે વધી ગઈ એટલે હું તમને કહું કે પહેલાં ધારો કે તમે તમને ભણવાનું છે, તમને કોર્સ ખબર, તમને કોલેજ ખબર છે, તો તમને તમારે 15 કોલેજમાં ફોર્મ ભરવાની જરૂર નથી. અને તમને ખબર છે કે તમે એક બે.
એક્ઝેક્ટલી.
હવે આમાં બીજું શું થાય કે પ્રવેશ ફી, એટલે ફોર્મ તમે ભરો, પ્રવેશ ફી હોય તો આપણે એ યાદ રાખીએ કે આ GCAS છે એ સરકારી અને સરકારી ગ્રાન્ટીને અનુદાનિત કોલેજો માટે જ છે.
અચ્છા.
તો એવી કેટલી બધી કોલેજોમાં હું તમને કહું કે એ જે ફીની રેન્જ હતી ને એ 5 રૂપિયા હોય, 50 રૂપિયા હોય, 100 રૂપિયા હોય.
હમ હમ
એને બદલે હવે શું થયું, હમણે કીધું કે અમે તમને બધા જ વિકલ્પો એક સાથે આપી દઈએ.
હમ
રાજ્યની જે કંઈ 13-14 આ પ્રકારની યુનિવર્સિટીઓને કંઈ અમુક હજાર કોલેજોને, તો એ આંકડા ફેંકવા તો બહુ સહેલા છે. આ બધા વિકલ્પો તમને આપી દઈએ અને પ્રવેશ ફી કેટલી, તો કે 300 રૂપિયા.
હમ હમ હમ
જે ફોર્મની તમે એન્ટ્રી કરો ત્યારે ફોર્મની ફી 300 રૂપિયા. આપણને થાય કે ભાઈ 300 રૂપિયામાં શું, બરાબર? પણ તમે વિચાર કરો કે 12 પાસ બધા જ વિદ્યાર્થીઓને આ 300 રૂપિયા ફરજિયાત ભરવાના થાય આગળ ભણવા માટે, એટલે એ મામલો છે ને કરોડમાં જાય. 9, 10, 11 કરોડ એવા કંઈક આંકડો બેસે છે એવું મને એક મેં જ્યારે તપાસ કરી ત્યારે જાણવા મળ્યું. તો એક આ વસ્તુ છે. બીજું એવું છે કે આની પ્રોસેસ સમજવા જેવી છે કે શરૂઆત ક્યાંથી થાય આખી વાતની. તો કે ભાઈ તમે 12મા ધોરણની પરીક્ષા આપી એ પછી તમારે એક પ્રાઇમરી એનું ફોર્મ, રજિસ્ટ્રેશન ફોર્મ જે ફ્રી છે એ તમારે ઓનલાઈન ભરવાનું થાય. હવે કેવી રીતે તમને ખબર પડે? 12 ધોરણ પાસ કર્યા પછી આ કરવાનું, એટલે રિઝલ્ટ આવતા પહેલાં પણ તમે આ કરી શકો અને રાધર એવી અપેક્ષા રાખવામાં આવે કે તમે કરો. તો એના માટે સ્કૂલોને કહેવામાં આવે કે ભાઈ તમે વિદ્યાર્થીઓમાં જાગૃતિ ફેલાવો કે ભાઈ આ પ્રમાણે તમારે ભરવાનું છે. કોલેજોને કહેવામાં આવે કે તમે સ્કૂલોમાં જાગૃતિ માટે હોર્ડિંગ, પેલું બેનર લગાડો, આ કરો, તે કરો. પણ હવે એ બધું થતું નથી, એના ઘણા બધા કારણો છે. પણ બીજા બી એટલા બધા કામો હોય છે કે આવા બધા 25 વસ્તુઓ સરકાર તરફથી આવતી હોય તો એમાં થતું નથી. એટલે થાય કેવું કે વિદ્યાર્થી પરીક્ષા આપી દે, પછી રિઝલ્ટ આવે એટલે પછી આ કરવાનું થાય. રિઝલ્ટ આવે પછી એ સીધો એડમિશન માટે એક્સ કે વાય કોલેજ પર જાય. સૌથી પહેલાં વિદ્યાર્થીની ટેન્ડન્સી જીકાસનું પોર્ટલ ખોલવાની ના હોય.
એક્ઝેક્ટલી.
એ કોલેજ પર જાય એટલે કોલેજવાળા એને પૂછે કે બકા જીકાસનું રજિસ્ટ્રેશન કર્યું છે? એટલે બકો કે બકી કે ના, નથી કર્યું. એટલે કોણે કરવાનું? એ કોલેજે કરવાનું. એટલે કોલેજે કરવાનું. હવે એ કેવી રીતે કરવાનું? તો કે ભાઈ એ તો મફત છે, પણ એમાં ઈમેલ આઈડી ને મોબાઈલ જોઈએ.
અચ્છા.
હવે ઈમેલ આઈડી ને મોબાઈલ, અને એમાં એવું છે કે એક મોબાઈલથી કે એક મોબાઈલથી એક જ વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરી શકે.
અચ્છા.
હવે એની ટેકનિકાલિટી એવી છે કે ખરેખર તમારે યુનિક સ્ટુડન્ટ રાખવો હોય તો એનો જે યુનિક નંબર હોય એ મોબાઈલ નંબર ના હોવો જોઈએ. એ એની 12માની જે માર્કશીટ છે એનો કોઈ જે કંઈ એનો કોડ આવતો હોય એ, અને તમે ઈચ્છો તો એ વર્ષનો કે મહિનાનો કે એવો કશો જોડે કરીને એક યુનિક કોડ બનાવી શકો જે એક વિદ્યાર્થી દીઠ એક જ હોય. અત્યારની સિસ્ટમમાં એવું છે કે મારે બીજા મોબાઈલ નંબરને બીજા ઈમેલથી હું બીજું બી રજિસ્ટ્રેશન કરી શકું એક જ માર્કશીટ પર.
હમ
એક માર્કશીટ દીઠ એક રજિસ્ટ્રેશન એવું નથી. હવે કેમ નથી એ ખબર નથી, કોઈના વિચાર નહીં આવ્યો હોય, હવે આવશે તો પાછા બદલી બી નાખશે.
હમ
આમાં એવું છે યાર કે આખી મુશ્કેલી આ પ્રકારની સિસ્ટમો સરકારીમાં એ થતી હોય છે કે એમને આપણે પેલા પ્રયોગશાળાના ઉંદર જેવા લાગીએ છીએ.
હમ
એમને એક ગંભીરતા નથી બેસતી કે આ છોકરાઓના ભવિષ્યનો, અને અત્યારે છોકરા એવા ફ્લક્સમાં હોય. બીજું, આપણે બધી બેસીને વાતો કરીએ છીએ શહેરમાં, એમને રિયાલિટી ખબર છે કે તળ ગુજરાતમાં આ બધો ધંધો એ ઓનલાઈન કરાવે, ઓનલાઈન ફોર્મો ભરવાના.
હમ
ઓનલાઈન છે ને એ વૈકલ્પિક હોઈ શકે.
એક્ઝેક્ટલી.
આ ગુજરાતમાં જ્યારે અને ભારતમાં જ્યારે અસમાનતા જ્યાં આટલી બધી હોય ને ત્યાં વૈકલ્પિક જ ઓનલાઈન હોઈ શકે. અત્યારે કેવું થાય છે હું તમને કહું, આ જીકાસનું ફોર્મ ધારો કે કોલેજ નથી ભરી આપતી, અથવા તો પહેલાં તમને મન થયું કે ભાઈ મારે કોલેજ જતાં પહેલાં ભરવું છે, તમે ગામડામાં રહો છો, ગુજરાતમાં ગામડા પણ છે ને, એ તો ગામડામાં કશીક મોટી દુર્ઘટના થાય ને ત્યારે જ લોકોને ખબર પડે, બાકી તો એમને એવું જ લાગે છે કે ગુજરાત તો અમદાવાદ, વડોદરા, રાજકોટ ને સુરતમાં જ વસે છે.
હમ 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 હમ
તો એક બહુ મોટી પ્રજા છે જે ગામડામાં વસે, શું કરે એ વિદ્યાર્થી 12 ધોરણવાળો? એ એના ગામના સાયબર કાફેમાં જશે, બરાબર છે, એને કહેશે કે આટલું આટલું કરવાનું છે ને ઈમેલ ને આ ઓટીપી ને મોબાઈલનો ઓટીપી ને આ બધું ચાલે.
હમ હમ
સાયબર કાફેવાળો મસ્તીથી આ ફોર્મ ભરવાના 100-150 રૂપિયા લેશે.
હમ હમ હમ
આ એક એવી વસ્તુ છે જેની કશી જરૂર જ નથી.
હમ. એટલે તમે કીધું ઉર્વિશભાઈ એમ કે દર વખતે આવી કશી સેન્ટ્રલાઇઝ પદ્ધતિ થાય એમાં પછી નેક્સસ ઊભું થાય છે, જે તમે વાત કરી કે ભાઈ સાયબર કાફેવાળો 100-150 લઈ જાય, કોલેજવાળા એમની મનમાની ચલાવે.
ના, એટલે આમાં મુશ્કેલી એ છે કોલેજવાળાના હાથમાં કશું છે જ નહીં.
હમ
એટલે કોલેજવાળાની મનમાની આમાં એવું છે ભાઈ કે અત્યારે મનમાની ચલાવવાનો અધિકાર સેન્ટ્રલાઇઝ છે, સરકાર જ મનમાની ચલાવે છે, બાકીના કોઈની ચાલતી જ નથી.
હમ હમ
બાકીના કોઈની તો જેટલી ચાલવી જોઈએ ને એટલી પણ નથી ચાલતી. પછી કેવું થાય કે તમે પ્રાઇમરી રજિસ્ટ્રેશન કર્યું, પછી એડમિશનના તબક્કે તમે ગયા, એટલે તમારે વિદ્યાર્થીએ કોલેજોનો પ્રેફરન્સ આપવાનો, 10-15 કોલેજો તમારે ચૂઝ કરવાની, તમારે જે કરવી હોય એમાંથી.
અચ્છા. હમ
હવે યાર 10-15 કોલેજો તમે ચૂઝ કરો એટલે શું થાય, પછી તમે એકવાર બધું એપ્લિકેશન કરો, પછી એ લોકો મેરિટ બનાવે જીકાસવાળા, અને એ મેરિટ પ્રમાણે ધારો કે હું વિદ્યાર્થી છું, મેં 10 કોલેજમાં પ્રેફરન્સ, મારી પહેલો પ્રેફરન્સ આ, બીજો આ, ભાઈ હકીકતમાં જ મારે પહેલી જ કોલેજમાં લેવાનું છે, પણ ભાઈ મેં 10 કોલેજના પ્રેફરન્સ ભર્યા.
હમ
હવે મેરિટ લિસ્ટ બહાર જીકાસે તૈયાર કર્યું, તો એનો જે પહેલો રાઉન્ડ છે એમાં મને મારું મેરિટ લિસ્ટમાં નામ છે, એટલે થશે શું, મને પેલી 10ેય કોલેજમાં એડમિશન મળશે.
હમ હમ
એ 10 કોલેજનું એડમિશન મળશે એટલે એના એડમિશનના ઓફર લેટર જનરેટ થશે જીકાસના પોર્ટલ પર.
હમ
એટલે મારે, હું વિદ્યાર્થી છું, માંડ મેં સાયબર કાફેમાં ફોર્મ ભરાયું છે અથવા કોલેજવાળાએ પ્રેમથી દયા કરીને ભરી આપ્યું છે.
હવે
હવે એ ઓફર લેટર જનરેટ થશે એટલે મારે એ 10એ 10 ઓફર લેટર જનરેટ થયા હશે, એની વેલિડિટી હશે 48 કલાક. એ 48 કલાકમાં મારે ઓફર લેટર ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટ લઈ, હવે હું ક્યાંથી ડાઉનલોડ કરીશ ને ક્યાંથી પ્રિન્ટ લઈશ ને એ તો બધું ભાઈ બધાને ઘેર બધું છે જ, એવું માને છે ને સરકારો, એ લઈ અને કોલેજ જવાનું.
હમ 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 હમ
હવે મને 48 કલાકની ખબર ના પડી કે ભાઈ કોઈ પણ કારણસર હું ચૂકી ગયો, ખબર ના પડી, તો શું?
હમ
તો કે એ લેપ્સ થઈ જાય.
હમ
તો એ 48 કલાકની જે વિન્ડો ખુલી એમાં જેટલું એડમિશન થયા એટલા કરાય. એટલે એમાં બીજું એક કેવું થાય કોલેજના દૃષ્ટિકોણથી, મેં મારું નામ મેરિટ લિસ્ટમાં આવ્યું એટલે 10 કોલેજો માટે હું લાયક ઠર્યો.
હમ હમ બરાબર.
એટલે દસેય કોલેજોમાં મારું નામ વિદ્યાર્થી તરીકે દેખાડે. એટલે કોલેજવાળા જુએ કે આ પહેલા રાઉન્ડમાં આપણને કેટલા વિદ્યાર્થીઓ મળ્યા છે, તો જોવે કે ઓહો, આપણને તો 200 વિદ્યાર્થી મળ્યા છે કે 150 મળ્યા છે કે 100 મળ્યા છે કે 80 મળ્યા છે.
હમ
પણ એ કેવા હોય, ત્રીજા, ચોથા, પાંચમા, છઠ્ઠા, બીજા ક્રમના પ્રેફરન્સમાં આ કોલેજ હોય. પછી એક મિત્રએ બહુ સરસ કહ્યું હતું કે આ કેવું હોય, તો કે બહુ જ બધા વાદળા બંધાય પણ પછી વરસાદ તો ચાર ટપકા પડીને રહી જાય.
હમ
એટલે કોલેજોને મળે એડમિશન એક પહેલા રાઉન્ડમાં કેટલા, તો કે કોલેજને 100 એડમિશન મળ્યા, એમાંથી રિયલાઇઝ કેટલા થાય, પહેલા પ્રેફરન્સવાળા કેટલા, તો કે 5, 7, 10.
હમ અચ્છા.
એને કારણે એવું થાય કે પેલું સની દેઓલ કહે છે ને તારીખ પે તારીખ, એવી રીતે રાઉન્ડ પર રાઉન્ડ થયા કરે.
હમ
કારણ કે એક વસ્તુ જે એક્રોસ the counter પ્રમાણમાં બહુ જ સહેલાઈથી પતતી હતી, હું અહીંયાથી મારે ક્યાંક જવાનું હોય તો એનો એક સીધો રસ્તો 1 મિનિટનો હતો, એને બદલે તમે મને તમારા વિકાસના ખ્યાલો પ્રમાણેનો ફેન્સી પુલ બાંધી આપ્યો છે અને ઉપર બધું કરી આપ્યું છે, મને પુલ પર રેલિંગ કરી આપી છે, મોટા હોર્ડિંગ મૂકી આપ્યા છે. પણ જ્યાં પહોંચતા મારે 5 મિનિટ થતી હતી ને હું સસ્તામાં પહોંચતો હતો, ત્યાં પહોંચતા હવે મને કલાક થાય છે, બહુ જ અગવડ પડે છે અને ઘણા તો પહોંચીએ નથી શકતા. જીકાસની સ્ટોરી આવી છે.
એટલે તમે કીધું એમ તો આ રાઉન્ડ જે ચાલતા હોય એક પછી એક, તો એનો સમય કેટલો લેતા હશે? એટલે કેટલા અધ્ધરતાલ રહેતા હશે વિદ્યાર્થીઓ કે ભાઈ અમારું એડમિશન ક્યાં થશે ક્યાં નહીં?
અરે ભાઈ, તમે કલ્પના કરો, છોકરાના હાથમાં રિઝલ્ટ આવી ગયું છે, એટલે છોકરાને અને એના મા બાપને સૌથી પહેલી ચિંતા શું હોય?
બરાબર.
એડમિશન સિક્યોર કરવાની ચિંતા હોય.
બરાબર છે.
એને બદલે આમાં, અને આ મેરિટ લિસ્ટના બી કશા લોજિક નથી હોય. તમે બે ચાર ઠેકાણે તપાસ કરી, ભાઈ ધારો કે કોઈ એવું કરે કે ભાઈ કોલેજના વિદ્યાર્થીઓ છે અને એને જ માસ્ટર્સમાં લેવાનું છે, ગ્રેજ્યુએશન થાય અને માસ્ટર્સમાં એ જ કોલેજમાં લેવાનું છે. તો અથવા તો 12મા પછી આવ્યા તમે તો કોલેજવાળાએ કીધું ભાઈ ખાલી મારી જ કોલેજનો પ્રેફરન્સ આપણે ભરીએ પહેલાં, કારણ કે પહેલાંને ત્યાં જ ભણવું છે.
હમ હમ
એનું મેરિટમાં કટ ઓફમાં નામ પણ હોય, પણ એને એડમિશન ના મળે પહેલાંમાં. એટલે એ જાણે પેલી ચિઠ્ઠી ઉછાળીને થતું હોય ને.
હમ
એટલે આખી વસ્તુમાં જે સૌથી અઘરી વાત છે ને લોજિક સમજવાનું છે. સરકાર બહુ ભવ્ય લોજિક રજૂ કરે છે, પણ એ વાસ્તવમાં વ્યવહારમાં એનો અમલ થતો જોવા મળતો નથી. એટલે છોકરું આમાં ઇફેક્ટિવલી શું થાય હું તમને કહું, ઇફેક્ટિવલી રાઉન્ડ પે રાઉન્ડ ચાલ્યા કરે, છોકરાને ના જોઈતું હોય ત્યાં મળે ને જોઈતું હોય ત્યાં ના મળે ને આવું બધું થયા કરે.
હમ
અને એમાં ને એમાં 10 12 જે કંઈ ભગવાન જાણે જેટલા રાઉન્ડ થતા હોય એટલા, પણ એમાં 1.5-2 મહિના જેટલો સમય નીકળી જાય. અને ભાઈ ભણવાનું તો શરૂ થવા જ માંડ્યું હોય ને, કંઈ એ કંઈ આવી રીતે રાહ થોડી જુએ. એટલે એનું એક અદ્ભુત પરિણામ, સરકાર માટે અદ્ભુત પરિણામ, અથવા તો સરકારમાં જે માણસો છે એમના માટે અદ્ભુત પરિણામ એવું આવે કે છોકરું પછી છે ને તે એને એ ગૂંચવાય, પછી ગભરાય કે આવું ને આવું થશે તો હું એડમિશનમાંથી બધી બાજુથી રહી જઈશ.
હમ હમ અચ્છા.
આ જીકાસના ચક્કરો, એટલે પેલા લક્ષ ચોરાશીના ફેરા હોય છે ને એવા, કે આ જીકાસના એડમિશનના ફેરામાં હું અટવાયો, હજી મારું કશું થયું નથી, મહિનામાં હજી આટલામાં રાઉન્ડ થયું, મારું તો મારે જ્યાં જોઈએ છે ત્યાં તો મને મળ્યું જ નથી. પછી એનું રિએક્શન, અને એનું નહીં તો એના વાલીનું રિએક્શન શું હોય ખબર છે?
હમ
ભાઈ મેલો ને પૂળો જીકાસમાં, આપણે ખાનગીમાં લઈ લો, સેલ્ફ ફાઇનાન્સમાં.
હમ હમ
બસ આ જે થયું ને એ અદ્ભુત વસ્તુ થઈ, કારણ કે ખાનગી કોલેજો કોના માટે, કોના લાભાર્થે, કોની ભાગીદારીમાં ચાલે છે એ બધી બધાને ખબર છે.
હમ
એટલે આપણે આખું જોઈએ કે આમાં છેવટે કોમન એન્ટ્રન્સ કરીને સરકારે સિદ્ધ શું કરી લીધું?
હમ
તો વાયા વાયા બહુ શેરલોક હોમ્સ બન્યા વગર કે કરમચંદ જાસૂસ બન્યા વગર આપણને એટલી ખબર પડે કે આમાં છેવટનો ફાયદો છે ને એ સરકારી કે સરકારી અનુદાનિત કોલેજોના ભોગે સેલ્ફ ફાઇનાન્સ ખાનગી કોલેજોને થાય છે.
હમ. હવે આ સિસ્ટમની જરૂર કેમ પડી? અને આમાં તમે અગાઉ વાત કરી, પણ ટ્રાયલ બેઝ પર કશું થયું જ નહીં? કોઈ શિક્ષણવિદ હોય, કોઈ એક્સપર્ટ હોય, એમને કશું પૂછાયું નહીં ને સીધું આ અમલવારી થઈ ગઈ આ આખી?
આમાં કેવું થાય છે કિરણભાઈ કે શિક્ષણવિદો હોય ને એમાં બી પ્રકાર પ્રકાર હોય છે.
હમ
એટલે કેટલાક પાળેલા હોય, કેટલાક કયાગ્રા હોય, કેટલાક સ્વતંત્ર હોય. હવે તમે જાણો છો કે સ્વતંત્ર તો કોઈને ખપતા નથી, પાળેલાને કયા હોય ને એને તો બિચારાને તમે જે કહો અને એમાં એનો બી ભાગ રાખવાનો. આમાં યાર છેવટે કહેતા જરાય આનંદ નથી થતો, પણ છેવટે મેં કીધું ને કે આમાં છેવટનો ફાયદો કોને થશે?
હમ
તો ભાઈ જે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ છે, પ્રાઇવેટ ખાનગી સંસ્થાઓ, એને થશે. અને આ સોફ્ટવેર છે તો સોફ્ટવેર હોય એટલે એના દુનિયાભરના કોન્ટ્રાક્ટો હોય, અને એમાં રિવિઝનો હોય અને એના મેન્ટેનન્સ હોય, એ આખો એક વ્યવસાય છે. તો આના ઇવેન્ચ્યુઅલ લાભાર્થી છે એ વિદ્યાર્થીઓ હોય એવું તો મને આટલી સમજમાંથી નથી લાગતું. કોલેજો બી અટવાયેલી છે, મૂંઝાયેલી છે અને ધંધે લાગેલી છે.
હમ
એટલે મુદ્દો એ છે કે જીકાસના લાભાર્થી નથી વિદ્યાર્થીઓ, નથી કોલેજો, તો પછી કોણ છે? તો એના જવાબમાં આપણને આ ખાનગી યુનિવર્સિટી, ખાનગી સંસ્થાઓ જે સેલ્ફ ફાઇનાન્સને તોતિંગ ફી લે છે, જે અમુક પ્રકારની લૂંટફાટ જ ચલાવે છે ઘણી ખરી, એવાના નામ આપણને મળે છે.
હમ
અને આ છે ને, છેલ્લે ખાલી તમને એટલું કહેવા માગું કે એક પ્રોબ્લેમ સોલ્વિંગનો એક બહુ અદ્ભુત સરકારી પ્રકાર છે, જે પાછલા વખતમાં તમે કીધું ને, કશું તપાસ કરવાની નહીં, કશું વિચારવાનું નહીં, એકવાર કરી દેવાનું.
હમ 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 હમ
કેમ? ખાતરી છે કે લોકો ક્યાં વિરોધ કરવાના છે?
હમ
લોકો તો એવું જ કહેશે, પણ બિચારી સરકાર શું કરે, સરકાર કેમ કશું ના કરે, આ સરકારનું કામ.
હમ
મેં એક જણને પૂછ્યું, મેં કીધું કે આટલી બધી મેસ છે, આટલું બધું અરાજકતા છે જીકાસની, હજી તો ગયા વર્ષે ચાલુ થયું છે, મેં કહું આમાં શું થઈ શકે સુધારો, તમે મને બે ચાર મુદ્દા કહો ને.
એક્ઝેક્ટલી.
તો એ હસતા હસતા મને કે આમાં એક જ મુદ્દો છે કે આ બધું સુધારવા. મેં કીધું શું? તો કે બંધ કરી દેવાનું.
હમ
એક વર્ષ પહેલાં સુધી એમ જ ચાલતું હતું. હવે સવાલ એ છે કે સરકાર જ્યાં નથી ત્યાં પોતાના આબરૂના પ્રશ્નો બનાવતી હોય. સરકાર આમાં આબરૂનો પ્રશ્ન બનાવવાના બદલે બંધ કરી દે કે ભાઈ પહેલાં તમે ચલાવતા હતા એ સારું છે અમારે આ, પણ હવે એમાં પછી આ એના જે બીજા બધા મેં આડઅસરો જણાવીને, જે કદાચ મુખ્ય અસરો બી હોઈ શકે.
હમ
એટલે આમાં કેવું છે, ગામનો પેલો ડૉક્ટર હોય ને, તેની જોડે એક દર્દી ગયો અને કે સાહેબ મને બહુ દુખે છે હાથે.
હમ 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 હમ
તો ડૉક્ટર કે એમ સરસ, તું એક કામ કર કે ઠંડા પાણીની નીચે ઊભો રહે અડધો કલાક નાહવા.
હમ હમ
પેલો કે ઓકે. પછી કે છે ને એક કલાક તડકામાં જઈને બહાર ઊભો રહે.
હમ
એટલે પેલો કે એમ, એનાથી આ મને દુખાવો મટી જશે? તો કે ના, એનાથી છે ને તને ન્યુમોનિયા થશે, અને ન્યુમોનિયાની દવા મને આવડે છે.
હમ હમ હમ
હવે આપણી સરકારને તો આ બધું કર્યા પછી ન્યુમોનિયાની દવાઈ નહીં આવડતી, પણ એમને એવું થાય છે કે આપણે બોસ કેવું કશું કર્યું ને અને છેવટે કોને ફાયદો થયો હશે એ તો સારું આપણને કદી ખબર જ નથી પડવાની.
હમ આ છેલ્લો સવાલ કે આનું કોઈ રિવ્યૂ કરવાની સરકારે તૈયારી દાખવી હોય કાં તો એમને ફરજ પાડી શકાય એવું કોલેજે કશું પગલાં લીધા હોય?
ના, એટલે કોલેજો, યુનિવર્સિટીઓ, આમાં કેવું છે, અત્યારે સરકારની સામે કશીક દલીલ કરતા લોકો ગભરાય છે.
હમ
આમાં સરકાર સામે બળવો કરવાની વાત નથી યાર, એક બધાને લોકોને સાંકળતો એક મુદ્દો છે, એમાં સરકારને કોઈ ખોખારીને કહે અને સરકાર સાંભળે કેમ નહીં? છેવટે જે સ્ટેક હોલ્ડર્સ છે, વિદ્યાર્થીઓ છે, કોલેજો છે, એમના માટે આ બધું થાય છે. તો આમાં એ લોકોના પ્રતિનિધિઓ જે કહે એ સાંભળવું પડે. પણ હવે બધાને છે ને એવું લાગે છે કે વાજબી મુદ્દે પણ સરકારનું ધ્યાન દોરતા, એના વિશે ટીકા ભાવે કશું કહેતા બધાને બીક લાગે છે. એટલે આ સૌથી પહેલાં છે ને આ બીક ખંખેરવાની જરૂર છે અને સરકારને કહેવાની જરૂર છે કે ભાઈ, તમને અમે બેસાડ્યા છે, તમે અમારા માટે આ કરો છો, તો અમારો અભિપ્રાય ધ્યાનમાં લો. એવું નથી કે અમે કહીએ એ કરો, પણ અમારો અભિપ્રાય ધ્યાનમાં લો ને એમાં જે લોજિકલ વસ્તુ છે એ સ્વીકારવા જેટલી ઓપનનેસ રાખો, થોડો ફાંકો ઓછો રાખો અને કશી ખરેખર લોકો માટે કામ કરો.
તો ઉર્વિશભાઈ સાથે આ મુદ્દાસરમાં ચર્ચા કરી આપણે. ખરેખર ઉર્વિશભાઈ આ જીકાસના બધા જ પાસા આવરી લીધા અને આપણી સમક્ષ મૂક્યા. ખાસ આ જીકાસના મુદ્દાની ચર્ચા એટલા માટે કરી કારણ કે આ બધા જ યુવાનોને જે એડમિશન લેવા અત્યારે ઈચ્છુક છે એમને આ સ્પર્શે છે મુદ્દો. મીડિયામાં આની ક્યાંય ચર્ચા એ રીતે નથી થઈ, એટલા માટે અમે આ રીતે એનો અભ્યાસપૂર્વ ઉર્વિશભાઈએ એની વિગત તમારી સમક્ષ મૂકી. આ પ્રકારના મુદ્દા અમે મુદ્દાસરમાં લઈને આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.